સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો Surendranagar ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવા ક્ષત્રિય સમાજના યુવકોએ સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. ક્ષત્રિય સમાજની જગ્યામાં ભારતીય જનતા પાર્ટીએ મધ્યસ્થ કાર્યાલય ખોલ્યું છે. કાર્યાલય ખાલી કરવાની માંગણી સાથે ભાજપના આગેવાનો સમક્ષ યુવકોએ આ માંગણી મૂકી છે. સાંજ સુધી કાર્યાલય ખાલી કરવા માટે અલ્ટિમેટમ અપાયું છે. ક્ષત્રિય સમાજના યુવકોએ સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. તો ક્ષત્રિય સમાજની જગ્યામાં ભારતીય જનતા પાર્ટીએ મધ્યસ્થ કાર્યાલય ખોલ્યું છે. કાર્યાલય ખાલી કરવાની માંગણી સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સમક્ષ યુવકોએ માંગણી મૂકી છે. તો કાર્યાલય ખાલી કરવામાં નહીં આવે તો ઉગ્ર કાર્યક્રમો આપવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. રૂપાલાની ટિકિટ રદની માંગણી સ્વીકારવામાં ન આવતા યુવકોએ આ માંગણી કરી છે. તો જે રીતે રૂપાલાને લઈને વિવાદ વકર્યો છે તે બાદ હવે ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી રહી છે. એક બાજુ પરસોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરી ચૂક્યા છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી દિવસે ને દિવસે વધી રહી છે. Surendranagar ખાતે મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવા માટે ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને અલ્ટિમેટમ આપ્યું છે. તો કાર્યાલય ખાલી કરવાની માંગણી સાથે ભાજપના આગેવાનો સમક્ષ ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. આપણી સાથે વધુ વિગત માટે સંવાદદાતા કૃણાલ રાવલ જોડાઈ ગયા છે. જે કૃણાલ, Surendranagar ખાતે મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવા ક્ષત્રિય સમાજનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
વાત કરીએ ત્યારે Surendranagar જિલ્લાની, તો Surendranagar જિલ્લામાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો દ્વારા જે ભાજપનો વિરોધ જે છે તે યથાવત જોવા મળી ગયો છે. ત્યારે વાત કરું તો ભારતીય જનતા પાર્ટીનું જે મધ્યસ્થ કાર્યાલય છે તે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે ક્ષત્રિય સમાજની વાડી ખાતે રાખવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ તો જ્યારે પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થયા બાદ એકવાર ફરીથી જે મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવાની વાત હતી ત્યારે પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભારતીય જનતા પાર્ટીને કહેવામાં આવ્યું હતું કે જે આ મધ્યસ્થ કાર્યાલય છે તેને ખાલી કરવામાં આવે. અને ફરીથી આજ વાત કરીએ તો ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા આજે વાત કરીએ તો સાંજ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જે આજે મધ્યસ્થ કાર્યાલય ભારતીય જનતા પાર્ટી ખોલ્યું છે તેને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, કારણ કે ક્ષત્રિય સમાજની જે વાડી હતી ક્ષત્રિય સમાજનો ઉપયોગ થાય અને ક્ષત્રિય સમાજના ભલા માટે આ કાર્યનો ઉપયોગ થાય તેવા માટે આ કાર્યાલય ખોલવામાં આવ્યું હતું, નહીં કે કોઈ રાજકીય આ રીતે કાર્યક્રમો કરવામાં આવે. તે બાબતને લઈને વિરોધ જે છે તે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા યથાવત જોવા મળી રહ્યો છે.
અને ટિકિટ રદની માંગણીને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધની લાગણી યથાવત છે. આગળ કેવા પ્રકારની રણનીતિ ક્ષત્રિય સમાજ દ્વારા જોવા મળી શકે છે?
જી, વાત કરું તો પરસોત્તમ રૂપાલાની ટિકિટને લઈને તો ટિકિટની વાત હતી ત્યારે ટિકિટને લઈને વિવાદ હતો, તો ફરીથી આજે વિવાદ સતત ભારતીય જનતા પાર્ટીના જે મુશ્કેલીઓ છે તે Surendranagar જિલ્લામાં સતત વધી રહી છે. ત્યારે ધર્મ એક રથ પણ જે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા એક રથનું આયોજન કરવામાં આવ્યું છે. તે 3 દિવસ જિલ્લાના અનેક તાલુકાઓમાં ફરશે, ગામો ગામે ફરશે અને ભારતીય જનતા પાર્ટીના વિરોધને મતદાન કરે તેવી તેમાં એક પ્રકારની ટીમ પણ બનાવવામાં આવી છે અને તે વિરોધ કરી વિરોધના સુરો સતત યથાવત છે અને ભારતીય જનતા પાર્ટીના વિરોધ મતદાન થાય તેવી આ લોકોને એક જાગૃતતા આપશે અને લોકોને કહેવામાં આવશે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરે તેવી એક ટીમ પણ રચના કરવામાં આવી છે ક્ષત્રિય સમાજ દ્વારા.
જી કૃણાલ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Surendranagar ખાતે મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવા ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ આપ્યું છે. ક્ષત્રિય સમાજના યુવકોએ સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે.
દુધરેજ રોડ ઉપર શ્રી માનસિંહજી રાજપૂત છાત્રાલય એ રાજપર બાપાની પોતાની મિલકત છે, પણ એની કમિટીના ટ્રસ્ટી સાથે અમારે વાત થઈ છે. અમે આ લોકોને અલ્ટિમેટમ બહુ ટાઈમ પહેલાં આપેલું હતું કે ભાઈ, સમાજ આજ આ લડતમાં નીકળ્યો છે અને સમાજની જ પ્રોપર્ટીનો જ્યારે ભાજપ કાર્યાલય તરીકે ઉપયોગ થતો હોય તો એ વ્યાજબી નથી થતું. તો એમના ટ્રસ્ટી સાથે પણ વાત થઈ છે. ભાજપના જે કોઈ એમના કાર્યકર હોદ્દેદારો છે, જે ત્યાં કાર્યાલય સંભાળે છે, એમને પણ આપણે સમય આપેલો હતો, પણ છતાંય એક અમારા સમાજની એક સ્વભાવની મર્યાદાના હિસાબે અમે એ લોકોને એમને અલગ અલગ મુદત આપી, અમે અલગ અલગ મુદતોને સ્વીકારી છે. પણ આજે એમની સાથે વાત થયા મુજબ એમને સાંજ સુધીનો ટાઈમ અમે આપેલો છે કે સાંજ સુધીમાં કાર્યાલય ખાલી કરી આપવું, અને કદાચ સાંજ સુધીમાં એ કાર્યાલય ખાલી નહીં કરે તો સમાજના આક્રોશનો કદાચ એમને ભોગે બનવું પડે તો એની જવાબદારી એ લોકોની રહેશે એવું માનું છું. તો આજ સાંજ સુધીમાં એ લોકો કાર્યાલય ખાલી કરશે તો સારી વાત છે, કાર્યાલય ખાલી નહીં થાય તો સમાજના આક્રોશનો એમને ભોગ બનવું પડશે.
માતાજી, જય માં કરણી. હું શિવરાજસિંહ રાણા, શ્રી રાજપૂત કરણી સેના જિલ્લા પ્રમુખ. અમે એક જે અમારા સમાજનું બોર્ડિંગ ખાતે કાર્યાલય ખોલવામાં આવેલ હતું ભાજપ દ્વારા, તે બાપુ સાહેબની પોતાની મિલકત હતી રાજપર દાદાની. એમની અજાણમાં જે તે વ્યક્તિઓએ આ પરમિશન આપીને કાર્યાલય આપ્યું હતું ભાડે, એ બાપુને અમે કીધેલ ત્યારબાદ એમને જાણ થઈ. એમની પ્રાઇવેટ માલિકી હતા. બાપુ સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે મારી જાણ બહાર આ કાર્યાલય એ લોકોએ ખોલ્યું છે, તો અમને પોઝિટિવ જવાબ મળ્યો અને અમે જે તે વ્યક્તિને જાણ કરી અને એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે અને સમાજનો ખોટી રીતે આપ ગેરમાર્ગે દોરતા નહીં. મહેરબાની કરીને આપણીને આપણી પ્રોપર્ટીને નુકસાન થાય એવું આપ ન કરો તો વધુ સારું, એવું આપને હું વિનંતી કરું છું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહેશે, તેને લઈને હવે પ્રેસ કોન્ફરન્સનું